નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. પશુપાલક મિત્રોને જય ઠાકર. તો પશુપાલક માટે નવો વિડીયો લઈને આપણે આવી ગયા છે જોરદાર ટોપિકની સાથે. તો મિત્રો, કાલે વિડીયો નતો બન્યો કેમ કે ઘર ઉપર મહેમાન હતા રાજસ્થાની, જે પ્રિયંકા દીદી અને દિનુભાઈ, ઓ ભી એક બડા યુટ્યુબર હે, પણ હવે હું ગુજરાતીમાં કહી દઉં, મોટા યુટ્યુબર છે. અમારી વાડી અમારી મુલાકાત લેવા જ આવ્યા હતા અને ખાસ કરીને એ લોકો જે કોઈ ભેંસો સેલ કરતા હોય તો એના માટે એ લોકો ત્યાં જઈ અને પ્રમોશનનો વિડીયો બનાવે છે. આપણે કોઈ પ્રમોશન પ્રમોશન નહોતું, પણ એ કે તમારા વિડીયો જોઈ છે એટલે કે હાલો તમારી વાડી આવી અને વિડીયો બનાવી જઈ. પ્લસ એને એવું હતું કે બે ત્રણ જગ્યાએથી આમ ફરી ફરીને આવ્યા હતા અને સાંજનો સમય થઈ ગયો હતો, એને જવું હતું પોરબંદર, એટલા માટે એ કે અહીંયા રાત રોકાણ કરી જઈ. અને મિત્રો, આજનો એક જબરજસ્ત ટોપિક છે વિડીયોનું લઈને આવ્યો છું. બધા પશુપાલક મિત્રો માટે ઇમ્પોર્ટન્ટ આ વિડીયો રહે. એનું કારણ છે કે લગભગ બધા ઢોર રાખતા હોય ને દૂધ હાટું થઈને જ રાખતા હોય અને દૂધની જરૂર પૂરેપૂરી હોય, તો એ માટે થોડુંક આપણે છે ને એક મિનિટ વિડીયો થંભાવવો પડશે. તો મિત્રો, આજની તારીખ છે સત્તર માર્ચ બે હજાર ને ચોવીસ. તો હવે આપણે બે હજાર ચોવીસના વર્ષમાં કેટલા ત્રીજો મહિનો હેઠ કાઢી ગયા. તો હવે આપણે જે નવો ટોપિક લઈને આવ્યા છે એની વાત કરી છે કે મિત્રો, દૂધ વધારવાના ઘણા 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 ને ઘણા નુસ્ખા એવા આપણે અજમાવી લીધા છે, પણ હજી તમે નિરાશ હોવ તો એક આ નુસ્ખો પણ અજમાવી જુઓ. લગભગ બધાને ઘરે જ આ વસ્તુ મળી જાય, ક્યાંય પણ લેવા જવું પડે એમ છે નહીં. અને જે મારા બતાવેલા આઈડિયા હોય લગભગ તમારા ઘરમાંથી, વાડીમાંથી અથવા તો ખેતરને હેઠે પાડેથી મળી જતા હોય આવા જ નુસ્ખા હોય. કેમ કે આપણે એ વસ્તુનો ઉપયોગ કરી અને આપણા પશુને આપણે ઠીકઠાક કરતા હોય. તો એ માટે જો ઓલા આવ્યા હતા ને વિડીયો બનાવી, એ મારો એવો જ વિડીયો બનાવી ગયા, આવીએ એની ચેનલ ઉપર તમે જોઈ લેજો. અને બીજું એક ખાસ કહેવાનું છે કે એક ટોલા માટેનો ફની વિડીયો એક કોઈક બેન હતા એ કહેતા હતા કે જોવો હે ધવલને માથામાંથી ટોલા વીણતા હોય ફની વિડીયો, તો એ અમારી ધવલો the comedy channel ઉપર લગભગ કાલના દિવસે સાંજના ટાણે આવી જશે. અને હવે આપણે આગળ વધી આપણી ચેનલમાં જે વિડીયો મૂકવાનો છે. તો મિત્રો, આપણે ઘરે પપૈનું ઝાડવું હોય, ના હોય તો પપૈયા તમારે કાચા પપૈયા લેવાના છે, પાકા પપૈયા નથી લેવાના. મિત્રો, તમને વિચાર થતો હોય પપૈયાથી કેમ દૂધ વધે? માલદેવભાઈ ઘડીક ગોળથી દૂધ વધારે, ઘડીક ડુંગળીથી વધારે, ઘડીક ગાજરથી વધારે, ઘડીક મરસાંથી વધારે, પણ પપૈયાથી કઈ રીતે દૂધ વધે? નોંધપાત્ર વધારો આવશે. આમાં કોઈ એમ કે પાંચ લીટર પરબારું વધશે નહીં. અને જેને ચાલુ રનિંગમાં કે ભેંસ ચાર લીટર કરતી હોય કે પાંચ લીટર કરતી હોય, એમાંથી લીટર એ ઘટી ગયું હોય તો વધશે. બાકી રેગ્યુલર એમની પાંચ પાંચ સાત આઠ લીટર કરતી હશે તો આમાં ખાસો વધારો આવીએ નહીં. તો પપૈયાને શું કરવાનું છે મિત્રો?
લેવાની ત્રણ વસ્તુ છે, પપૈયા લેવાના છે, મેથી લેવાની છે અને ગોળ લેવાનો છે. મેથી એટલે હુકેલી મેથીના દાણા, પપૈયા એટલે કાચું લીલું પપૈયું, અને ગોળ જે આપણે ખાતા હોય એ ગોળ. તો હવે આનું શું કરવાનું છે? તમે વિચાર કરતા હો કે આ ત્રણેયનો હું પીંડો વાળી લાડવો દઈ દેવાનો છે? નહીં, એવું નથી કરવાનું. એક મોટું બધું ઠામ લેવાનું છે, પાણી ગરમ કરવાનું છે, એની અંદર પપૈયાના કટકા કરી કરીને નાખવાના છે. એક પશુને એક થી દોઢ કિલો જેટલું પપૈયું આપવાનું. એક થી દોઢ કિલો કેમ કે બહુ એવું મોટું પશુ હોય હાથી જેવું તો દોઢ કિલો, અને સામાન્ય નોર્મલ પશુ હોય તો એને એક કિલો અને સો ગ્રામ મેથી. આ બધું ગરમ પાણીમાં નાખવાનું છે. મેથી પહેલા નાખી દેવી એટલે કે ગાય ઘા મેથી બફાવામાં વાર લાગે અને પપૈયું છે કે લીલું હોય તે ગાયે ઘા બફાઈ જતું હોય. તો આ બે વસ્તુ થઈ, આ બેને ફૂલમ ફૂલ બાફી લેવાની, પછી તમારે એને ઠંડુ થવા દેવાનું. પછી તમારે શું કરવાનું છે કે એને આમ બધો માવો બનાવી નાખવાનો છે. પાણી કાઢી અને જ્યારે પપૈયું હોય એ અંદરથી તમારે જારેથી લઈ એક વાસણમાં લઈ ઠંડુ પડવા દેવાનું. પછી જેમ તમે હે ને પાવભાજીનો માવો બનાવો ને એવો માવો બનાવી લેવાનો છે. હવે એ માવો ઠંડો થઈ ગયા પછી એની અંદર ગોળ ને મેથી જે હોય એ બધું નાખવાનું છે. હવે આને તમારે હર રોજ દેવાનું છે અને દેવાનું ખરેખર મિત્રો આ જે બધી વસ્તુ બની ગઈ કે મેથી, ગોળ ને પપૈયાનો જે માવો બની ગયો હોય, આપણે જે રાબ બનાવતા હોય ઘરે અથવા તો પાવભાજી બનાવતા હોય એ ટાઈપનું બની જાય છે. અને એને દેવાનો સમય છે ને એ જ મહત્વનો છે. કંઈ દેવું નહીં. ઘણા કહેતા હોય કે સાંજે દઈ દઈ, બપોરે દઈ દઈ, સવારે દઈ દઈ કે રૂંઢે દઈ દઈ કે એવું કંઈ નથી. આ દેવાનો સમય ઇમ્પોર્ટન્ટ છે કે કંઈ દેવું નહીં. ખરેખર મિત્રો એ દેવાનો ટાઈમ એવો છે કે તમારું પશુ વ્યાણું હોય, ફૂલ દૂધ કરતું હોય, પછી દૂધમાં ઘટાડો આવતો જતો હોય મહિનાથી પછી, તો એક મહિના પછી દૂધ જ્યારે ઘટાડો આવતો હોય ને ત્યારે દેવાનું છે. લીગલી કરતું હોય દૂધ એમાં ઘટશે, ભાઈ લાંબો વધારો આવશે નહીં. કેમ કે કાયમીને માટે જે પશુ તમારું દૂધ કરતું હોય એમાં વધારો નહીં આવે. મેં આગળ પણ વિડીયોમાં કીધું છે. અને દેવાનો ઇમ્પોર્ટન્ટ સમય એટલે કે સાંજે દોઈ અને જે એને નીણ ચારો જે નાખી અને કમ્પ્લીટ કરી અને જ્યારે ભેંસોને આરામ કરવાનો સમય હોય સાંજનો, ત્યારે તમે એને હુવાને ટાઈમે આપી દેજો. આખી રાતમાં એ ખાઈ પીને એ દૂધનું રિઝલ્ટ તમને બીજે દી સવારે મળે મળે ને મળે. જેની ભેંસનું દૂધ ઘટતું જતું હોય એના માટે આ ટોપિક બેસ્ટમાં બેસ્ટ છે. પ્લસ કોઈને પણ કોમેન્ટ કરવાની જરૂર નથી, એટલા માટે હું કહી દઉં કે આ ટોપિક છે એ ગાય માટે બેસ્ટ રિઝલ્ટ આપશે. મારા તબેલાની અંદર ગાય નથી, બધી ભેંસો જ છે. છતાં પણ આપણે ડૉક્ટરને પૂછતા હોય વારંવાર કે ભાઈ હું જે આ બતાવું છું અને તમે જે દવા કરતા હોય ગાયને અને ભેંસને કંઈ અલગ અલગ પ્રકારની ટ્રીટમેન્ટ કરવી પડે કે જે પશુને તકલીફ હોય, ગાયને તકલીફ હોય, એ જ તકલીફ ભેંસને હોય, તો બધાને એક સરખી દવા કરવાની હોય. તો ડૉક્ટર પણ મને કીધું કે જે દવા પશુમાં ગાયને કરતા હોય એ જ ભેંસને કરી શકાય, પણ એની જે મિલીગ્રામ હોય એમાં થોડોક ફેરફાર થતો હોય કે ભેંસ છે એનું જરાક બોડી છે ને હેવી હોય, એને થોડી ઘણો ડોઝ વધારે હોય તો પણ હાલે અને ગાયને થોડોક ડોઝ ઓછો હોય તો હાલે. તો મિત્રો, તમારે ગાય માટે આ ઉપયોગ કરવો હોય તો તમે પપૈયું એક કિલો લેજો, મેથી સો ગ્રામ લેજો અને ગોળ ચારસો ગ્રામ લેજો. ભેંસ માટે ગોળ રહેશે પાંચસો ગ્રામ. તો આ ટોપિક હરરોજ સાંજે હુવાની પહેલા ભેંસોને આપી અને ખવડાવી દેવાનો. બીજે દિવસે સવારેથી દૂધમાં નોંધપાત્ર વધારો થાહે થાહે થાહે. અને બાકી તો લીલી સંભાળી છે ને, જો આવા ગાજર ખવડાવો ને એટલે હળિયું જ કાઢી રાખે, દૂધના આંડા ભરાણા વગર ના રહે. તમને દેખાતા જ હશે અમારા ગાજર હે ઈ. અને આવા ગાજર આપણા પશુને ખાવા મળતા હોય ને એટલે પછી બાકી ના રહીએ. આ ગાજરના ભાવ પણ એવા હે, લગભગ દસ થી પંદર રૂપિયા કિલોના છે. હજી આમાંથી માટી ચોટી છે, માટી લુવાની બાકી છે. માટી જયારે નીકળી જશે ત્યારે જ પશુને અમે નાખ્યું, કેમ કે જે આની અંદર માટી ચોટી હોય પશુના દાંતની અંદર આવે તો એના દાંત અંબાઈ જાય. ગુજરાતી ભાષામાં જે સૌરાષ્ટ્રના એરિયામાં રહેતા હોય આ લોકોને બધાને ખબર જ હશે કે પશુના દાંત અંબાઈ જાય તો શું થાય. એક ભાઈની કોમેન્ટ પણ હતી, એ કોમેન્ટનું અમે કહી દઉં કે અમારે પશુને દાંત અંબાઈ જતા હોય તો એ માટેનો તમે સ્પેશિયલ વીડિયો બનાવજો. તો મિત્રો, સ્પેશિયલ વીડિયો બનાવું કે આમાં જ કહી દઉં? એ હવે અમારો કેમેરામેન કહે કે કાલના વિડીયોની અંદર દાંત અંબાઈ ગયાનો વીડિયો બનાવું કે આ જ વિડીયોમાં કહી દઉં. તો આ વિડીયોની અંદર અમારા કેમેરામેન કહે છે, કહી દો છે વીડિયો ઘટે છે એટલા માટે કહી જ દઉં કે તમારા પશુને વ્યાણા ભેગા ખોળ ખાવાની તકલીફ પડતી હોય અને જો દાંત અંબાઈ ગયા હોય તો એના માટે બેસ્ટ રિઝલ્ટ આપતો આપણે જે ઘરેલું ઉપચાર ને આપણે કાયમ ખાતા હોય, ગોળ આપી દેવાનો. ગોળ અને અજમા, આટલો ગોળ લઈ એની અંદર દોઢ ચમચી અજમા નાખી અને આપી દેવાના. અને બની શકે તો પશુના દાંતની અંદર જેમ આપણે બ્રશ ઘસતા હોય ને આપણા દાંતમાં આ જ રીતે ઘસવાનું છે. તમારા પશુના દાંત એક ટક, બીજે ટક અને ત્રીજે ટક કમ્પ્લીટ થઈ જાય. અને આનું લાઈવ ઉદાહરણ તમારે જોવું હોય તો તમારા દાંત ગમે એવા ખાટું ખાઈને અંબાઈ ગયા હોય, ગોળ જ્યારે આપણે જેમ બ્રશ કરીને કોલગેટનું એ રીતે તમારે બ્રશ કરવાનું ગોળથી અને પછી ખાવ. સોપારી ચાવો કે બીજી કઠણ વસ્તુ ચાવો, તમારા દાંત અંબાઈ ગયેલા નહીં રહે. તો ગોળ ઉર્જાનું પ્રતીક છે, પશુ માટે વરદાન સ્વરૂપ રહ્યો છે. અને પપીતાવાળો આઈડિયો તમે જલ્દી કરજો. આજે જ તમારા પશુને દૂધ ઘટી ગયું હોય તો આજે જ પોપિયું લઈ આવી અને બાફી અને દેજો. બહુ સ્પીડથી આજે વીડિયો બનાવ્યો છે. આજે તો વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.